આજે સરગવાનો પાવડર આ બજારમાંથી 30 કિલો સરગવો લાવ્યા હતા અમે. સરગવો લાવીને અને ટુકડા કરી નાખ્યા આવા, અને 4-5-6 દાડા ટુકડા થોડા સૂકવી નાખ્યા, એટલે જુઓ એકદમ સૂકા થઈ ગયા એમ. સૂકા થઈ ગયા એટલે પછી એને છે ને આજે આ મિક્સરની અંદર અમે એને પીસી નાખ્યું ખોલી, એટલે એનો પાવડર બની ગયો. જુઓ, મસ્ત પાવડર બન્યો એકદમ ચોપ, કોઈ જાતનું કયું એ ભેળસેળ નહીં, સીધે સીધો સરગવાનો પાવડર. હવે આ પાવડર ખરો ને એ લગભગ આયુર્વેદિક મુજબ 9 બીમારીઓ કંટ્રોલ કરે છે. કેલ્શિયમથી માંડીને ડાયાબિટીસ જેવું હોય, કેલ્શિયમ હોય, કોલેસ્ટ્રોલ હોય, વિટામિન B12 હોય, અથવા તે મતલબ એ ખાસી બીમારીઓનો આ કંટ્રોલ કરે છે. એટલે બેનિફિટ છે અને આપણે કેટલી જગ્યાએ વાંચ્યું પણ હશે તમે કે આ વસ્તુ ખરેખર બહુ સારી છે. અને અત્યારે હાલ સિઝન છે એટલે આ સરગવો લાવી અને દરેક ઘેર બનાવો, આમાં બહુ ઝાઝો ખર્ચો આવતો નહીં. લગભગ ગણો મેં બધું 30 કિલો લાવ્યો તો 700 રૂપિયા જેવો ખર્ચો થયો હતો. બીજું તો ઘેર લાવીને સૂકવી નાખ્યું અને પાવડર બનાવ્યો. લગભગ મારી ગણતરી મુજબ પાવડર બનશે વધારે 5થી 6 6 6 7 કિલો જેવો પાવડર બનશે. એટલે 12 મહિના એક એક ચમચી લેવાની અને બહુ બહુ સરસ વસ્તુ છે ને, એને ભરી રાખવાની, દરરોજ લેવાની એમ. અને કદાચ દરરોજ શાક આ તો કોઈ હોશિયાર ગૃહિણીઓ હોય ને તો અમુક ચમચી ભરી ભરી શાકની અંદર આવે એટલે બધાનું મિક્સ આખા ઘરને મળી જાય. એટલે ઉત્તમ ઉત્તમ વસ્તુ છે. અને સરગવો ખાવો જુઓ, લીલો શાકની અંદર ખાઓ અથવા તો પાવડર બનાવી ખાઓ, પાવડર બનાવી ખાઓ તો ઘેર આ રીતે બનાવી દેવાનો, મજા આવે ખાવાની. ખાઓ અને તંદુરસ્ત રહો. જય હિન્દ, જય ભારત.